JUNAGADH માંગરોળ તાલુકામાં ખેડૂતો લોન લઈને ફસાયા જેવા ઘાટ ઘડાયો હોય તેવું સામે આવ્યું છે. સરકાર દ્વારા ખેડૂતોને પાંચ લાખ રૂપિયાની લોન વગર વ્યાજે અથવા તો સાત ટકાના વ્યાજથી આપવાની જાહેરાત કરતા માનખેત્રા ગામે ખેડૂતો લોન લઈને ફસાયા છે. ખેડૂતોએ લોન તો લીધી, પરંતુ પાછળથી બેંક દ્વારા ફોન કરવામાં આવ્યો કે કાં તો બે લાખ રૂપિયા પાછા ભરો, નહીં તો બાર ટકા વ્યાજ દર લેવામાં આવશે, તેવી ટેલિફોનિક જાણ થતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. એક તરફ ખેડૂતોએ ઉપાડેલા પૈસા ખર્ચ કરી નાખ્યા, ત્યારે નોટિસ મળતા ખેડૂતો ભારે મૂંઝવણમાં મુકાયા છે અને સરકારની જાહેરાતને લોલીપોપ ગણાવી ખેડૂતોને ફસાવ્યા હોવાના પણ ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે.
હલો.
હલો.
બોલો.
આમાં થોડાક દિવસ પેલા મારા પપ્પાને ફોન આવ્યો હતો કે પેલા કેસીસી ભરવા માટેનું, તો શું કઈ
હમ. એટલે પૈસા નવા જૂનું કરી ગયા કે?
નવા જૂનું કરી ગયા હે, તો એમાં કઈ પૈસા નહીં કે બાર ટકા લેખે વ્યાજ લાગશે ને.
હા, એ ત્રણ ઉપર જે ઉપર એસબીઆઈમાં.
ક્યાંથી બોલો? ક્યાં? એસબીઆઈમાં માંગરોળ.
હમ.
હા, તો શું હતું?
એને હે ને ત્રણ લાખ સુધી જે સાત ટકા મળે ને એના ઉપર પાછા બાર ટકા લાગશે.
એનું શું કારણ? ટૂંકમાં પાંચ લાખ ધિરાણ ઉપાડ્યું છે તો એનું વ્યાજ તો સાત ટકા લેખે જ લાગે છે ને, ઝીરો ટકા ટૂંકમાં?
ના ના, હજી સરકારે કર્યું નથી.
હે, એ કર્યું નથી.
હમ
તો એમાં હેરાન થઈ ગયા ને પેલા આપણે ટૂંકમાં કીધું તો તમે એ માટે જ અમે ઉપાડ્યું છે.
હમ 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 પેલા હું ગવર્મેન્ટે કીધું હતું, પણ હવે ગવર્મેન્ટ પાછું કંઈક ફેરવે છે.
અચ્છા, ટૂંકમાં તો તો પાછા ભરવાના રહેશે?
એટલા માટે. હા, એક ને એવું પાછા ભરી દેજો. બે ભરી દેજો.
અચ્છા, તો એમ નહીં તો આ બધીને ટૂંકમાં ઓલું કરવાનું?
હા, જેટલા હોય બધા. જેને જે જરૂરિયાત હતી એને ઉપાડ્યા એને વાંધો નથી, પણ જેને અ, જરૂરિયાત એમ હતું કે ભાઈ છે સાત ટકા એટલે ઉપાડવા છે, એ લોકોને આપણે ફોન કરીને કહી દીધું કે ભાઈ ભરી દો બધા ખોટા, જો જરૂર હોય તો રાખો, નકર બે લાખ ઉપર બાર ટકા લાગશે.
હા હા. આ ટૂંકમાં સરકાર તરફથી ટૂંકમાં ઓલું પાછું ખેંચી લેવામાં આવ્યું છે એવું છે?
તો સરકાર ખેંચવાની છે એવી વાત કરી એને.
હા, ચાલો વાંધો નહીં.
હા.
મેં પાંચ લાખની લોન લીધેલી છે, જે ગવર્મેન્ટે ત્યાં લાસ્ટ બજેટમાં રજૂઆત કરેલી કે અમે પાંચ લાખ સુધીનું ખેડૂતોને ધિરાણ આપશું, તો ખેડૂતોએ આ વર્ષે ધિરાણ પૂરેપૂરું લઈ લીધું છે, કેમ કે સિઝનમાં ક્યાંક ને ક્યાંક ઉપયોગી થવા માટે છે અને એ પૈસા લોકોએ ખર્ચ કરી રહ્યા છે ખેડૂતોએ કે અવનવા કામ માટે, જેમ કે ટ્રેક્ટર છે, ખેતીના વિકાસ માટે છે, ખેડૂતને નવીનીકરણમાં કોઈ પણ કામ માટે ખેડૂતોએ પૈસા રોકી દીધા છે. તો આ વર્ષે ઉત્પાદન થશે તો ખેડૂત આવતા વર્ષે લોન ભરી શકશે, પણ પાછું એવું કહેવામાં આવે છે કે બાર ટકા વ્યાજ તમારે ભરવું પડશે. તો ખેડૂત આટલું વ્યાજ કઈ રીતે ભરી શકશે? આ આપણો એક મુદ્દો છે કે ભાઈ ખેડૂતો બાર ટકા વ્યાજ કઈ રીતે ભરશે, ક્યાંથી આવક થશે ખેડૂતોને? તો આ એક જે સરકારનું છે કે જે બેંકે આપણે કીધું છે કે ભાઈ આ વસ્તુનું ખલન કરવામાં આવે અને આ વ્યાજ ટૂંકમાં ના ભરવું પડે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર આ વ્યાજની ચૂકવણી કરે, એ આપણી માંગણી છે.
પચીસ છવ્વીસનું જે બજેટ બહાર પાડ્યું છે સરકારે, એમાં પાંચ લાખ સુધીની ધિરાણની ઓલું કર્યું છે કે ઝીરો ટકા લેખે મળશે પાંચ લાખ સુધી. હવે અટાણી પરિપત્ર બેંક તરફથી એમ કહેવાય કે અમને કોઈ પરિપત્ર મળ્યો નથી. હવે પરિપત્ર મળ્યો નથી, ખેડૂતોએ લોન ઉપાડી લીધી છે પાંચ લાખ રૂપિયાની જરૂરિયાત પૂરતી. હવે અહીંયા બિયારણ, અન્ય કામ, ગોડાઉન, કોઈ ટ્રેક્ટર અને અન્ય મજૂરીના કામમાં ખર્ચ કરી દીધા છે પૈસા. હવે ખેડૂતો પાસે એટલું પાછું એમ કહેવામાં આવે કે બાર ટકા લેખે તમે ભરો, તો એની પાસે પૈસા છે નહીં. ખેડૂતો એક બધી કામમાં લગાડી દીધા, તો ખેડૂતો ક્યાંથી ભરે?